વલસાડ શહેરની મધ્યમાં આવેલ પુજારા મોબાઈલ શોપ પર આજરોજ મોડી સાંજે અજાણ્યા ઈસમો દ્વારા પથ્થરમારો કરાયો હતો. ઘટનાની જાણ થતાં જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલા સહિતની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ત્વરિત તપાસ હાથ ધરી હતી. અને આજ રોજ ફરી એકવાર જિલ્લા પોલીસની ટીમે એમની પ્રશંસનીય કામગીરી બતાવી હતી. ઘટનાના ગણતરીના મિનિટોમાં જ આ ઈસમને પકડી લેવામાં આવ્યો હતો.
વલસાડ સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવાબાઈ સ્કૂલની સામે એક પુજારા ટેલિકોમ છે, એમાં અડધો કલાક પહેલાં એક બનાવ બન્યો છે, જેમાં પુજારા ટેલિકોમના ગેટ પાસે આવીને એના જે મેઇન ગેટના દરવાજા છે એને પથ્થરથી કોઈએ પથ્થરો મારીને તોડી નાખ્યા છે. બનાવ બાબતે બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને ક્રાઇમ બ્રાન્ચની ટીમ, ડીવાયએસપી, એસપી અમે તમામ અહીં આવી ગયેલા છીએ. બનાવ બાબતે વિગતવારની તપાસ હાલ ચાલુ છે. સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવી રહ્યા છે. જે વ્યક્તિ છે જે પથ્થર મારીને ભાગ્યો છે એને ટ્રેસ કરવાની કામગીરી હાલ ચાલુ છે અને અન્ય કોઈ પણ પ્રકારનો બીજો કોઈ બનાવ બન્યો નથી અને આ બાબતે પોલીસ ગંભીર છે. તાત્કાલિક ફરિયાદીની ફરિયાદ દાખલ કરવાની પ્રોસિજર હાથ ધરવામાં આવી રહી છે અને સાથે સાથે આરોપીને ટ્રેસ કરીને આરોપી પકડી પાડવાની જવાબદારી પણ વલસાડ પોલીસ જલ્દીથી નિભાવશે. હાલ એવું કોઈ પણ પ્રકારની માહિતી નથી. આરોપી પકડાશે એ પછી શું હતું, કોઈ પર્સનલ ગ્રીવાન્સીસ હતા કે પર્સનલ ગ્રજ હતા, કોઈ કોઈ આની સાથે કોઈ પહેલાંની કોઈ દુશ્મની હતી, એ બાબતે ચેક કરવામાં આવશે. કેમ કે બાજુમાં ફોનવાળી દુકાનમાં પણ દસ કાચના ગેટવાળી દુકાન છે, દરવાજો છે, પણ એ ટાર્ગેટ ન કરતા ફક્ત પુજારા ટેલિકોમના બે ગેટ ટાર્ગેટ કર્યા છે. તો આ બાબતે જે પુજારા ટેલિકોમમાં જે લોકો બેસે છે એમની પણ પૂછપરછ કરવામાં આવશે અને તાજેતરમાં કોઈની સાથે કોઈ વ્યક્તિગત કોઈ અણબનાવ કે કંઈ બન્યું છે કે નહીં એ પણ ચેક કરવામાં આવશે અને સીસીટીવી કેમેરા ચેક કરીને આરોપી બાબતે ટ્રેસ કરીને આરોપી પકડવાની હાલ કાર્યવાહી ચાલુ છે.
લગભગ સાત ચાલીસે હું શોપ પર બેસેલો હતો, એક બે કસ્ટમર હતા અને બહારથી કોઈ એક બે પથ્થર મારો કર્યો. હું ઊભો થઈને ગેટ પર ગેટ ખોલવા ગયો તો ત્યાં પણ એમણે પથ્થર બે ત્રણ માર્યા, જેનાથી હું ગેટ ખોલી નહીં શક્યો. કાચનો ગેટો તૂટી ગયો અને મેં પોતાનો બચાવ કર્યો. શોપમાં થોડું ઘણું નુકસાન થયું છે, કોઈને ઈજા નથી થઈ, મને ખાલી થોડું ઘણું હાથમાં વાગેલું છે. હા, હું એમને ઓળખું પણ નથી અને એમનો ફેસ પણ હું જોઈ નહીં શક્યો, because એના ફેસ પર રૂમાલ બાંધેલો હતો અને આપણી કોઈ જૂની અદાવત કે એવું કંઈ નથી કોઈના સાથે પણ.
એ કેવો દેખાતો હતો? હાથમાં શું શું હતું?
એના હાથમાં જે રીતે મને દૂરથી દેખાયું, લગભગ એના હાથમાં મને દૂરથી બંદૂક દેખાઈ, પણ એ પથ્થર મારતો હતો, મેં એક્ઝેક્ટલી જોઈ નહીં શક્યો. હું બહાર જાઉં એ પહેલાં એ ભાગી ગયો હતો.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.